નમસ્તે મિત્રો, અ, Pallavi Harshvardhan Antani, Psychiatric Social Worker. મિત્રો, હા, અ, વાત સૌનીમાં તમારું સ્વાગત છે. અ, કાલે મારે quick hi and quick bye હતું, તો એ બધાને જરાક મારો કેસ સ્ટડી ગમ્યું અને સારો રિસ્પોન્સ છે એઝ યુઝ્યુઅલ. હા, આ ઇવનિંગ ટાઈમ તો મારા હવે you know માનીતા બની ગયા છે. એમાં એને એમાં હું ના આવું તો મને સારું જ નથી લાગતું. અ, મિત્રો, એમ કે મારું પત્યું તો ખરું. અત્યારે કાલે જે ઊભું થયું હતું બેંકનું, I could finish it, પણ now I can't reward myself because once I have already rewarded myself. મારી જાતને હવે હું ઇનામ કામ પત્યુંનું નહીં આપી શકું, કારણ કે મેં આ અઠવાડિયામાં ઘણો રિવોર્ડ આપી દીધો છે. એટલે મિત્રો, હમણાં I pat my shoulder. Well done, Pallavi. અ, અ, મિત્રો, આજે એક વાત મને યાદ આવી છે. એક વખત એક અ, કેટલા કહું, અરાઉન્ડ ફોર્ટી ફાઈવની આસપાસ એક અ, ભાઈ મારી પાસે આવ્યા અને કહ્યું કે બેન, મારે એક વાત કરવી છે. હા, અને અ, એમના પત્ની સાથે નહોતા, પણ એમના પત્નીને કહીને આવ્યા હતા અને એમના પત્ની એની પહેલાં મને મળી ગયા હતા. કોક વાર આવું થતું હોય છે, બેયને દિલની વાત હોય ને. તો મિત્રો, એવું થાય છે કે એમનું કહેવાનું એમ હતું કે અ, બેન, બધી સગવડ છે ઘેર, હા, બધા નોકર ચાકર ને બધું, પણ મારી વાઈફ મારા માટે નવરી થતી જ નથી. હા, એ એનામાં ને એનામાં કંઈક ગૂંથાયેલી હોય ને ક્યારેય પણ હું એની પાસે જઉં કે વાત કરું તો એ કંઈક છોકરાનું જ લઈને બેઠી હોય ને અ, અ, મને બહુ જ એવી નિગ્લેક્ટ ફિલિંગ થાય છે બેન, અ, કે એવું થોડું છે કે એ- એ છોકરા થયા અને ઘરની જવાબદારી હોય તો એ કંઈ કરી ન શકે. ને બેન, એવું નથી કે એને વાસણ કપડાં કરવા પડે, એને તો બધી હેલ્પ છે, પણ એને એવી ટેવ જ છે, કિચનમાં તો કિચનમાં કૂક હોય તોય માથાકૂટ કરે ને. હા, એમ કે તમને ભાવતું કરવા જઉં છું ને ગ- છોકરાઓ હોમવર્ક ને બધું કરી લે ને એને હેલ્પ ને બધું છે, ક્લાસીસ બધું વ્યવસ્થિત છે, લઈ જનાર છે, પણ એને બસ એવું જ હોય કે એનું ઇન્વોલ્વમેન્ટ જોઈએ, એમાં મારામાં ઇન્વોલ્વમેન્ટ રહી જાય છે બેન. તો મેં કહ્યું કે તમે આની વાત કરી એમને? તો કે કરી, પણ એ તો એ કે તમને ના સમજાય. મેં કહ્યું, આમ તો તમને ના સમજાય એવું જ છે, કારણ કે ઘરકામ એ બહુ મોટી એક જવાબદારી છે. તો કે ના, પણ બેન, મેં તમને ગણાવ્યું ને. મેં કહ્યું, હા, તમે ગણાવ્યું તો બરાબર ને તમારી વાત એ સાચી તો મને લાગે છે.
પણ બે વસ્તુ છે કે એક તો છે ને, જેમ ઉંમર જાય અને જેમ સંસારમાં અંદર પડતા જાય એમ એક જાતનું જે બચાવ પ્રયુક્તિ હોય છે ને, એ સ્ત્રીઓમાં બહુ ઘર કરે છે. બે વસ્તુમાં એક જોઈ મેં જોઈ છે, એક તો પોતાનું દાંપત્ય જીવન જે છે એમાં, અને બીજું પોતાની કેરિયર કે પોતાની એબિલિટી કે પોતાના પ્રમાણે કંઈ કામ કરવાનું, to earn the money to some extent. હા, એ બધો વિચારીને આવતો જ નથી, બસ હું છોકરા ઉછેરું સ્કૂલે, એમાં there is nothing wrong. એ ના હોય તો ક્યાં છોકરા કેવા થાય એ કોને ખબર છે, પણ એ વાત જ નથી. વાત છે આ બધામાં, આ બધાથી છોડીને, મેં ઘણીવાર આ વાત કહી છે, દાંપત્ય જીવનને લાગેલી ધૂળ કે પરત કે કંઈક, એ પણ મેં કહ્યું, તો આ બધાથી બિયોન્ડ જઈને પતિ પત્નીની એક જિંદગી છે મિત્રો, હા, એને ના ભૂલી શકાય. જ્યારે તમે મળો ત્યારે તમે મિત્રતા હોય ને પ્રેમથી મળો ને, એવું કેમ થાય છે? એવું ના થવું જોઈએ. એ ભાઈની વાત તો સાચી હતી અને એમને પણ મેં પોઈન્ટ ગણાવ્યા મિત્રો, અને બેનને પણ હું મળેલી જ હતી. પછી બેને સાથે મળવા પણ બોલાવ્યા, એમાં તો બહુ મજા આવી, સારું લાગ્યું ઇન ફ્રન્ટ ઓફ મી. ન અમે લોકો થોડા મેચ્યોર મોટા હોઈએ ને, અને દે ટ્રસ્ટ કાઉન્સેલર, એટલે એ લોકોને એમ થાય ના આને કહેવાથી કંઈક ઉપાય, એટલે બે જણાએ બેની વાત રજૂ કરી, એટલે તો મને બહુ સારું લાગ્યું. ત્રણ વાતનો લાભ મળ્યો. તો મિત્રો એમાં એવું છે કે પુરુષો છે ને એ એને સ્ત્રીઓ સાથે છે ને તે ચિંતામુક્ત સંબંધ, અને એ લોકો થોડા શૃંગારિક ને થોડાક એ લોકોનો સેક્સ્યુઅલ ડ્રાઈવ વધારે હોય છે, એ એ લોકોને મેઇન પ્રેમમાં વસ્તુ હોય છે, એટલે એ લોકોને એવું ગમતું હોય છે. હા, ઉંમર જાય તો એ કંઈ બે ઓપોઝિટ સેક્સ કંઈ બદલાઈ જતા નથી, એનો દાંપત્ય જીવનમાં ફેર પડતો હશે, ઇન્ટેન્સિટીમાં ફેર પડતો હોય, પણ મિત્રો કંઈ એ એ તો એ જ રહે છે, એ કેમ ભૂલી જાઓ છો? હમ મેં ઘણા કપલો જ્યાં જેવું સરસ હસતા હોય ને આપણને ખબર પડી જાય કે એ લોકોની કંઈક વાત છે ને, અમુક એકદમ જાણે કંઈ જાણતા જ નથી, રેવા દે ને એને તો એને ક્યાં કોઈ દી રસ પડ્યો જ છે, એ એ ટાઈપનું કંઈક બેને સખત આડાઈ ચાલતી હોય. તો એ લોકોને ચિંતામુક્ત સમય જોઈએ છે. જ્યારે મેં કીધું કે ભાઈ જો આ ઇન્ડિયન ફિલોસોફીમાં ભોજ્યેષુ માતા શયનેષુ રંભા, જેમ દરેક દરેક કામમાં સ્ત્રીએ જુદા જુદા રોલ ભજવવાના છે, એ તો છે જ, પણ હું એવું નથી કહેતી, પણ હું એવું કહું છું કે પુરુષોને શું જોઈએ છે, તો એક તો ચિંતામુક્ત સમય જોઈએ છે, અને એ એ એને છે ને તે બધા છોકરા બોકરાને પ્રેમ બહુ હોય છે, પણ સ્ત્રીઓ છોકરાને પાર્ટ ઓફ બોડી માનતી હોય, પુરુષોય માનતા હોય છે, પણ સ્ત્રીઓ તો જરાય એની એમાંથી બહાર નીકળી શકતી નથી. સો મચ સો કે છોકરાના છોકરા સુધી પણ એ એમાંથી નીકળતી નથી, એટલું બધું એને આમ મનમાં એવું થતું હોય છે. ત્યારે પુરુષો ઇન્ડિપેન્ડન્ટ કરવામાં માગે છે, બિહાઇન્ડ the curtain રહીને જોતા તો હોય જ છે, એની બધી વ્યવસ્થા એ કરતા હોય છે, એટલે તો કમાયા કરે છે ક્યાંય સુધી. તો બેની રીત જુદી છે. તો જે પુરુષોને જે જોઈએ છે એ પહેલું આ બધાથી પર તમારા પુરુષ સાથે, તમારા વર સાથેની જિંદગી છે ક્યારેય ના ભૂલો. આ કેસ સ્ટડીને લગતું કહીશ, એના સિવાયનું મેં ઘણું બધું લખ્યું છે. તો એવી મેં એમની પાસેથી જાણ્યું અને બેન પાસેથી જાણ્યું તો એવું ખબર, એવું મને ખ્યાલ આવ્યો કે એમને એવું એમને વખાણ કે કે પછી એમની સ્ત્રીત્વની અમુક બાબતોને નોંધ લે ને હં કે એની લાઈફ એવી રીતે જાગૃત રાખે ને there is somebody to you know cry upon, જેને હું બધું કહી દઉં ને હા, તો એવું એને બહુ હોય છે. પુરુષોને આ બધું ત્યારે ગમતું નથી, સ્ત્રીઓને તો મળે ત્યારે આખા દિવસની વાત જ કેવી હોય છે ને how she came out of it and how she manage ને હાઉ એના વર કેટલું ધ્યાન રાખે છે એને એને કેટલું ગણે છે, એવું બધું એને કેવું એને સાંભળીને એમ કહે છે કે હા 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 હો તે તો બહુ એ ટાઈપનું હોય છે. એટલે આમાં જે દસ પંદર મિનિટનો સમય હોય છે ને, બે જણા કાં એક જગ્યાએ મળવાનું રાખો, ક્યાં બહાર જવાનું રાખો, કાં વોકમાં રાખો, કાં બેડમાં સૂતા પહેલાં દસ મિનિટ પલાઠી વાળીને બે જણ મળો અને વાત કરો. Rest would be the history. I don't know. આમ કહું છું કે તમે આટલું તો કરો જ, you don't forget. આ સુઈ જાય ના સુઈ જાય ના મોબાઈલ લઈ જાય ના, એવું નહીં, મળવાનું રાખો, એમાંથી જ ધીરે ધીરે તમારે જીવંત રહેશે પ્રેમ. તો મિત્રો, રોજિંદી રટમાંથી બહાર નીકળીને સ્ત્રીએ પણ થોડુંક આ રીતે વિચારવું જોઈએ. અને એવું નથી કે અમુક વર્ષો પછી કાંઈ પોતાની શરીરની સંભાળ નથી લેવાની કે એવું નહીં, ઉંમર પ્રમાણે જે આપણે થતું હોય એ રીતે તો સરસ રહેવું પડે. હા, એમાં સાવ આપણે એવો ભાવ રાખીએ ક્યાંથી ચાલે? બે જ્યારે સાથે મળવા આવ્યા ત્યારે બે એકબીજાનું કહ્યું, એકબીજાનું બે બે તમે બેન શું કહો છો? મેં કીધું ના, આમાં હું આમ કહું છું, આમાં આમ કહું. ટૂંકમાં અલ્ટિમેટલી બેને હોંશે હોંશે તો ગયા. તો સ્ત્રીને એવું ના હોવું જોઈએ કે પુરુષ એટલે કુટુંબ ને તબિયત ને ફરિયાદનો સમય હોય, એને ભૂલી જવું જોઈએ. એને પુરુષને સામેથી રિલેક્સ કરવા ટ્રાય કરવી જોઈએ. એમ પુરુષે પણ એના હિડન જે મનમાં હોય એ કોઈક વખત પૂછી લેવું જોઈએ કે મારે બહુ હેરાન થઈ એમ પૂછે તો પેલીને બધો થાક ઉતરી જાય કે આજે બહુ બાએ પજવી, તો શીલ અન્ડરસ્ટેન્ડ. તો કે ના ના જવા દો ને એમ કે પૂછે તો, ના પૂછે તો એમ કે તમે પૂછતા જ નથી. એટલે છે ને વચલો રસ્તો કાઢવો જોઈએ મિત્રો. આમાં જે જે કપલ આવ્યું હતું એની મેં એની વાત કર્યા પછી મેં એમને કહ્યું કે ભાઈ, તમે પણ એવા સંજોગો ઊભા કરો. મેં આ મારા રીલમાં પણ કહ્યું છે, તમે પણ એવા સંજોગો ઊભા કરો જ્યારે એને ટેન્શન વગરનો સરસ ટાઈમ મળે. ભલે ને ઘરમાં બધા હોય પણ એમાં ગૂંથાયેલી હોય છે. થોડોક ટાઈમ એને ટેન્શન મુક્ત કરવામાં કાઢો ને then you go somewhere for long drive or something, whatever. હા, અને બધી અરેન્જમેન્ટ છોકરાઓ રહેતા હોય છે, એવું કંઈ છે નહીં. હા, અને સ્ત્રીને પણ કહ્યું કે ભાઈ, સાવ તું એમ ભૂલી જાય એ ના ચાલે. હવે હવે છોકરા મોટા થયા ને એવું બધું ના હોય, તમે બે તો હસબન્ડ એન્ડ વાઈફ જ છો ને. તો પુરુષો જે ઈચ્છે તે ઈચ્છે છે એ સેજ શોધી લો, અને પુરુષો તમે એ જે ઈચ્છે છે એ શોધી લો. લગ્ન પહેલાં તો ઘણું તમે એકબીજાને રાજી કરવા બે જણાએ પ્રયત્નો કર્યા છે, હવે એમાંના આટલા કરવાના છે. હવે તો હા, હવે ક્યાં એને પામવાની તમારે ચિંતા છે? She is already with you, he is already with you. બેને એમ જ છે ને. તો આ આ પોઈન્ટ તો જરાય ના ભૂલાય મિત્રોને, આ યાદ જ રાખો. તો ઘણા ઘણા અંશે કપલમાં ચેન્જ તો આવ્યો હતો મિત્રો, પણ એ કેટલો ટકી રહ્યો ને એ બધું મારે ફોલોઅપ્સ એવા થયા નથી હજી, પણ બોથ વેર હેપી. હા, અને આ આ વાત પિસ્તાલીસ વર્ષની નથી, આ કોઈ પણ પરણેલા સ્ત્રી પુરુષની વાત છે કે આ ક્યારેય ન ભૂલાય. એજ વાઇઝ તો જુદું જુદું આવશે, તમારી શક્તિઓ તમારી એ બધી ધીરે ધીરે ઓછી થતી જશે. હા, એકબીજાને ગુસ્સો આવશે, એકબીજાને સાચવવા પડશે, પણ એ ઉપરાંત તમારે એવું એવું ના થવું જોઈએ. હું એક તમને સામાન્ય દાખલો આપું, it it is personal, કે સમટાઈમ્સ વેન મારા વરે હોસ્પિટલાઇઝ થવું પડતું અમુક વસ્તુ ચડાવવા માટે ને આલ્બુમિન એવું, તો જ્યારે ડૉક્ટર પેલા આવે ત્યારે ડૉક્ટર એને પૂછે કે સાહેબ કેમ છો, કેમ લાગે, સારું લાગે છે ને એમ. તો એ એવું કે મને તો સારું જ, પણ આનું બ્લડ પ્રેશર માપો, આ ક્યારની બહુ ચિંતામાં આવી ગઈ છે અને કંઈ બરાબર ખાતી એ નથી, એટલે કાંઈક સેજ કિચનમાંથી એની વ્યવસ્થા કરો ને, એલર્જી છે, કાંઈ જમી શકતી નથી, એ પહેલાં એનું કરો. લુક એટ હિમ. એટલે એ લોકોને કેટલું બધું હોય છે, એવું નથી. એ એ પુરુષોને એ રીતની લાગણી હોય છે, સ્ત્રીઓને એ રીતની લાગણી હોય છે, એકબીજાની એકબીજાની કદર હોય જ છે. કોક અભિવ્યક્ત કરે છે, કોક અભિવ્યક્ત નથી કરતા, કોકની અભિવ્યક્તિ તમારે શોધી લેવી પડે છે. અને બિલકુલ પરસ્પર અભિવ્યક્તિ ન હોય તો then there is something wrong. એમ કંઈ એવું એટલું બધું અભિવ્યક્તિ ના હોય એવું ના હોય. હસવામાંથી, મશ્કરીમાંથી, ક્યાંક ક્યાંકથી તો અભિવ્યક્તિ આવતી હોય. So what else?
Wish you all happy married life, કોઈ પણ એજ હોય તમારી. હા, અને લાઈફ is short મિત્રો. આમાં તમારો જે સ્પાન છે એને એને સરસ એટલો બધો જીવો કે જ્યારે તમારે એની મેમરી કરવાની હોય ને when you are not with each other, ત્યારે મેમરીમાં જ એટલું એ હોય કે ઇન્ટેન્સ હોય, એટલું જોર હોય, હા, કે કે તમને અત્યારે પણ એ બળ પૂરું પાડે. What do you think? હા, મોડું તો થતું જાય છે, પણ શું કરું, આ બે દિવસ તો મોડાના કારણ હતા જ, પણ બેટર લેટ ધેન નેવર, કારણ કે બધા ઘણા વસ્તુ તો કરવાની જ હોય છે. આટલું કરું ત્યાં પાછું સાંજ પડી જશે, એટલે સાડા આઠે પાછું સાંજની વાત. અને ઘણી વાર તો આનું આજુ ઇંગ્લિશમાં કહું છું, પણ સમટાઈમ્સ I don't know, લોકોને પછી એવું લાગે કે આ ટ્રાન્સલેશન છે ને આનું આવે, એટલે બીજો ટોપિક ગોતવો પડશે. પણ આ કેસ સ્ટડી મને બપોરે બહુ યાદ આવે છે બધા, એટલે અને એમાં ગીત બીત હું કાંઈ નથી ગાતી ને એટલે સો ના ના તો એક ગીત તો મને બે લીટી તો ગાઈશ. ચોરી ચોરી જબ નજરે મિલી, ચોરી ચોરી ફિર, હું તો ભૂલી ગઈ. ચોરી ચોરી જબ નજરે મિલી, ચોરી ચોરી ર ર ર ર ર, ચોરી ચોરી ये दिल ने कहा, चोरी में भी है मजा, चोरी चोरी जब नजरे मिली, चोरी चोरी जब नींदे उड़ी, चोरी चोरी ये दिल ने कहा, चोरी में भी है मजा. સમય ચોરજો એકબીજાને મળવાનું.